આ છે ને, આને આમાં પહેરાઈ દે. હા, બસ આ ફ્રન્ટ છે. હા, બસ હવે આને નીચેથી છે ને અહીંયાથી બાંધો. તમે એમને જ રાખો ભાઈ.
હા લે, આમ રાખ, અંદર રાખ, હાથ અંદર રાખ.
થોડી વાર શાંતિ રાખો. તમને થિયરીમાં રસ નથી, પ્રેક્ટિકલમાં રસ હોય એવું વધારે જોવા મળે. હમણાં થિયરીમાં ચાલુ હતું ને તો બગાસા ખાતા હતા કેટલાય, ને પચાસ ટકા ઉપર સાંભળતા નહોતા એમ. એટલે આ પ્રેક્ટિકલ કેવી મજા એમ, ઉત્સાહથી ઊંચા થઈ થઈને જોવા મળ્યા એમ. ઓલી વખતે તો ઊંચા નહોતા થતા તમે એમ. હે.
આ શું છે? આ લાઈફ જેકેટ. પાણીમાં કોઈ બી જગ્યા ઉપર જવું હોય તો તરતા આવડતું હોય કે ના આવડતું હોય, પણ આ પહેરવું છે ને ડૂબવાના નથી તમે. કહી દો તો છે ને, આ લાઈફ જેકેટ ના હોય તો તમારે પાણીની અંદર બોટવાળાને કહેવાનું કે અમે લોકો બેસશું નહીં. શું કરવા? તમારી સેફટી માટે, તમારી સેફટી માટે આ લાઈફ જેકેટ જેને પહેરેલું હોય એ લોકો બચી જાય. શું થાય? આ મટીરિયલ જ એવું બનેલું હોય કે આ સો થી શું છે? ટ્યુબ. એને કહેવાય બોયા. શું કહેવાય? લાઈફ.
તો પણ હું હતી હારી જ હતી.
બે વર્ષની આ છે, બરાબર? હવે આપણે જોડે એક એક્ટિંગ કરીએ.
પ્રેશર ના આપો, એમને એમ રાખો. આવી જાઓ.
ઓલી બાજુ આવે એમ.